હાલો મિત્રો, કેમ છો આપ સૌ? મારો ઓમ નમો નારાયણ. હોળી ધૂળેટીને આપ સૌને હાર્દિક શુભકામના. કેમ છો આપ મિત્રો? આપણે જાણીએ છીએ કે જો હોળીનો તહેવાર શેના માટે ઉજવીએ છીએ. આપણામાં ભારત આપણા દાનવોનો રાક્ષસ હતો હિરણ્યકશ્યપ, જે બ્રહ્માજી પાસેથી વરદાન લીધું હતું એણે કે પહેલાં તો એમ કીધું કે મને અમર થવાનું વરદાન આપો બ્રહ્માજી. તો બ્રહ્માજી અમર થવાનું વરદાન એને ન આપ્યું. પછી કીધું કોઈ બીજું વરદાન માગ. તો કે મને કોઈ દિવસે ન મારી શકે, રાત્રે ન મારી શકે, ન પૃથ્વી ઉપર, ન આકાશ ઉપર, ન ઘરમાં, ન બહાર, ન પશુ, ન માનવ, એ રીતના વરદાન માંગ્યું જે અમર જેવું જ કહેવાય. તો કે તથાસ્તુ. પછી હિરણ્યકશ્યપ ને એમ થયું કે હું અમર થઈ ગયો, મને કોઈ મારી શકવાનું નથી. પછી એ ઋષિઓ, બ્રાહ્મણો જે કોઈ ભક્તિ પૂજાપાઠ કરતા એ બધાને ઉપર ત્રાસ કરવા લાગ્યો અને કહેતો કે પોતાની જ પૂજા કરો, એનો ભગવાન હું જ છું, હિરણ્યકશ્યપ એમ કહેવા લાગ્યો. પછી એમ કરતો કરતો એનો ત્રાસ વધી ગયો અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો કટ્ટર દુશ્મન બની ગયો અને કોઈને પણ એની વિષ્ણુ ભગવાનની પૂજા ન કરવા દેતો. કહેતો કે મારી પૂજા કરવાની, હું જ ભગવાન છું. પણ પ્રહલાદ પ્રહલાદ એનો જ પુત્ર, જે જન્મથી જ વિષ્ણુ ભગવાનનો ભગત હતો અને શ્રી હરિ હરિના ભગત ગુણગાન ગાતો પ્રહલાદ. પછી એકવાર દરબારમાં દરબાર ભરીને હિરણ્યકશ્યપ બેઠા હતા. એના દરબારમાં શ્રી હરિ શ્રી હરિ કરતા કરતો પ્રહલાદ આવ્યો અને હિરણ્યકશ્યપે સાંભળ્યું કે આ કોણ છે. પછી એના સિપાહીઓને કીધું કે આને મૃત્યુદંડ આપો. એના જ પુત્રને મૃત્યુદંડ આપ્યો હિરણ્યકશ્યપને. પછી એના સૈનિકો તો પુત્ર એના પ્રહલાદને લઈને ગયા, ઘણી મારવાની કોશિશ કરી પણ ન મારી શક્યા. એને ભગવાને બચાવી લીધો. પછી છેવટે કીધું હિરણ્યકશ્યપની બેન હોળિકા, એણે કીધું ભાઈ મને કોઈ અગ્નિ બાળી નથી શકતી એવું વરદાન છે, મારામાં એવી શક્તિ છે કે મને અગ્નિ બાળી ન શકે. હોળિકા એવું વરદાન હતું જે હિરણ્યકશ્યપની બેન હતી.
તો પછી કે હોળિકા કે હું એને ખોળામાં લઈ અને અગ્નિ ઉપર બેઠી જાઉં, પછી પ્રહલાદ બળી જાય અને હું નીકળી જાઉં, કાંઈ નહીં. તો પછી એ હિરણ્યકશ્યપ માની ગયા અને લાકડા ભેગા કરી અને હોળિકાને બેસાડી, એના ખોળામાં પ્રહલાદને બેસાડ્યો. પણ ત્યાં હોળિકાની શક્તિ પણ ન ચાલી, તે અગ્નિ હોળિકાને બાળી દીધી અને પ્રહલાદ બચી ગયો. એને આપણે હોળીના તહેવાર રીતે ઉજવીએ છીએ મિત્રો. અને પછી વિષ્ણુ ભગવાન આવી અને જ ન માનવ કે ન પશુ એવું રૂપ ધારણ કરી, નિરસ નરસિંહ રૂપ ધારણ કરી અને પ્રહલાદના પિતાજી હતા એને માર્યા, હિરણ્યકશ્યપને મારી નાખ્યા. આને આપણે આ તહેવારને આપણે હોળી આના માટે ઉજવીએ છીએ જે પ્રહલાદને આ રીતના બનાવવાને માટે. અને મિત્રો, આપણે કમિશનરના એવા આદેશ આવ્યા છે એ હું તમને સંભળાવું છું. મિત્રો, હોળી ધૂળેટીના તહેવાર કોઈ પણ વ્યક્તિએ જાહેર જગ્યાએ આવતા જતા રાહતદારો ઉપર અથવા મકાનો અથવા મિલકતો, વાહનો ઉપર અથવા વાહનો જતા આવતા શખ્સ ઉપર કાદવ, કીચડ, રંગ, થેલી અથવા કોઈ પણ મિશ્રણ કરેલા પાણી અથવા થેલી, બીજી કોઈ વસ્તુઓ નાખવી ફેંકવી નહીં. સુધી જાહેરનામું જાહેરનામાનો ભંગ કરશે તેના માટે શિક્ષા સજાનો પાત્ર બનશે. માટે મિત્રો, હોળી દિલથી, હોળી ધૂળેટી દિલથી મનાવો, પણ આપણી સોસાયટી, આપણું ઘર, આપણે આજુબાજુવાળા વ્યક્તિ કોઈને પણ નુકસાન ન પહોંચે તેવી રીતે હોળી મનાવો. એકાબીજાને ઝઘડો ન થાય, એકાબીજાને તકલીફ ન થાય, ન ગમતું નહીં કરવાનું. આપણી સોસાયટી ન બગડે, આપણા મિત્રોને ન બગડવા, મિત્રોને સાથે સંબંધ ન બગડવા, કોઈ સાથે સંબંધ ન બગડે કે આપણી સોસાયટી ન બગડે એ રીતે હોળી મનાવો મિત્રો મારા. ઓમ નમો નારાયણ.